વાત કરીએ જંબુસરની, તો જંબુસર આમોદ વચ્ચે આવેલા ઢાઢર નદીના પુલની દયનીય પરિસ્થિતિમાં પડ્યો છે. જંબુસર આમોદને જોડતા ઢાઢર નદીના પુલ પર મસમોટા ખાડા પડ્યા દેખાઈ રહ્યા છે. બ્રિજના મુખ્ય માર્ગ પર બ્રિજના બે ભાગ પડ્યા હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વહેલી તકે સમારકામ થાય તેવી લોકમાંગ ઉઠી પામી છે. આ બ્રિજની દયનીય હાલત જોઈને કોઈ મોટી ઘટના બને તો વાહન ચાલકને નદીમાં રહેલા મગર જોઈને પણ ભયનો અનુભવ થઈ રહ્યો છે. નેશનલ હાઈવે નંબર 64 ઉપર આમોદ જંબુસર વચ્ચે આવેલ ઢાઢર નદીના પુલની પરિસ્થિતિ એટલી દયનીય છે કે બ્રિજ ઉપરના રોડ ઉપર બે ખાડા પડેલ છે કે જેમાંથી નદીમાં વહેતું પાણી પણ જોઈ શકાય છે.
અત્યારે આપણે જંબુસર આમોદ વચ્ચે આવેલા ઢાઢર નદીના બ્રિજ પર છે. આ બ્રિજની હાલત છેલ્લા 2, 2.5, 3 વર્ષથી એટલી દયનીય છે અને એટલી બિસ્માર છે કે ગમે ત્યારે ઘણો મોટો અકસ્માત થાય એવી સંભાવનાઓ છે. છતાં આજ દિન સુધી ઘણી રજૂઆતો તંત્રને કરવા છતાં કોઈ જાતની કાર્યવાહી કરવામાં આવેલી નથી. આ ભાજપના રાજમાં આપણા ગુજરાતમાં અને દેશભરમાં ઘણા બ્રિજો તૂટી ગયા છે, ઘણા અકસ્માતો થયા છે, છતાં પણ આ સરકારના પેટનું પાણી હાલતું નથી. જો આ પરિસ્થિતિ આવીને આવી રહી અને આ બ્રિજનું પણ સમારકામ કરવામાં ના આવ્યું કે બીજો ઓપ્શનમાં એનું કોઈક બીજો બ્રિજ ઊભો કરવામાં ના આવ્યો, તો ગમે ત્યારે આ બ્રિજ તૂટી શકે છે અને ઘણો મોટો ભયંકર અકસ્માત થઈ શકે છે. જેથી અમારી નમ્ર અરજ છે કે આ સરકાર વહેલી તકે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરે.
અત્યારે આ બ્રિજની પરિસ્થિતિ બહુ ખરાબ છે. લગભગ 3-4 વર્ષથી આ બ્રિજ પર અમે ચાલીએ છીએ, તો અત્યારે એવી પરિસ્થિતિ છે કે બ્રિજ લગભગ આવું ને આવું રહેશે એટલે મતલબ બ્રિજ આ પડી જશે, કંઈ નક્કી નથી એનું, ને બહુ ખરાબ પરિસ્થિતિ છે. તો અમારી અપીલ છે કે આ બ્રિજની ચકાસે, જે સદસ્યો છે ભાજપના, તે ચકાસે, એને ચેક કરે આવીને.